જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi e-Class અને Pankaj Joshi Career Institute ભાવનગરમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે રાજાઓની સિરીઝનો અભ્યાસ કરી રહ્યા છીએ અને એ ક્રમમાં આપણે ભારતનો જેને સુવર્ણ યુગ કહી શકીએ એવા ગુપ્ત રાજાઓનો સમયગાળો શરૂ થયો છે અને એ ગુપ્ત રાજાઓમાં આપણે બે રાજાઓને ભણ્યા, એક છે શ્રીગુપ્ત અને બીજા જે છે એ ઘટોત્કચ ગુપ્ત. આટલા રાજાઓને ભણ્યા પછી આ સામ્રાજ્યના વાસ્તવિક સ્થાપક તરીકે આપણે જેને ઓળખાવીએ છીએ એ છે ચંદ્રગુપ્ત પ્રથમ. અને આજે આપણે જે વાત કરવાની છે એ ચંદ્રગુપ્ત પ્રથમ વિશે વાત કરવાની છે. મિત્રો, ચંદ્રગુપ્ત પ્રથમ કઈ કઈ બાબતો માટે વિશેષ જાણીતા છે તો તમને એ યાદ કરાવી દઉં કે ચંદ્રગુપ્ત પ્રથમ એવો પ્રથમ ગુપ્ત રાજા છે કે જે સૌપ્રથમવાર સામ્રાજ્યનો વિસ્તાર શરૂ કરે છે. એટલા માટે ચંદ્રગુપ્ત પ્રથમને આપણે વાસ્તવિક ગુપ્ત સામ્રાજ્યના સ્થાપક તરીકે પણ ઓળખાવીએ છીએ. જેમ આપણે હર્યક વંશની અંદર કે મૌર્ય વંશની અંદર ગુપ્ત સામ મગધનું સામ્રાજ્ય જોયું, એવી જ રીતનું આ સમયમાં ઈસવીસનની સમયગાળા દરમિયાન મગધ સામ્રાજ્ય જે છે એ વિકાસ કરવાની શરૂઆત કરે છે. પહેલાંના ગુપ્ત સામ્રાજ્ય, પહેલાંના જે મગધ સામ્રાજ્ય હતા એમાં પણ વિકાસ થતો, પરંતુ વચ્ચે જ્યારે અનુમૌર્ય કાળ આવ્યો, જ્યારે વિદેશી શાસકોનું આક્રમણ થયું, ત્યારે મગધનો જે વિકાસ હતો એ અટકી ચૂક્યો હતો, લગભગ એનું પતન થઈ ચૂક્યું હતું. અને ફરી પાછો તમને ઇતિહાસની અંદર બીજી વાર મગધનો વિકાસ જોવા મળે છે. તો એવું કહેવાય છે મિત્રો કે બીજી વાર આ મગધનો વિકાસ શરૂ કરનાર જે વ્યક્તિ છે એ છે ચંદ્રગુપ્ત પ્રથમ. તો એ ચંદ્રગુપ્ત પ્રથમ વિશેની વાતો આપણે મિત્રો આજે કરવાની છે. તમે નકશો તો જાણો જ છો કે ચંદ્રગુપ્ત પ્રથમ જે છે એ કયા વિસ્તારની અંદર શાસન કરતા હતા, અથવા તો ગુપ્ત સામ્રાજ્યનો નકશો જે છે તમને ભારતના કેટલા વિસ્તારોની અંદર જોવા મળે છે એનો તમને આઈડિયા છે. હવે મિત્રો આપણે એક નકશાના માધ્યમથી સમજીએ કે આ જે નકશો દર્શાવ્યો છે એ શેના વિશે આપણને માહિતી આપે છે. તો એક વસ્તુ યાદ રાખજો કે આ નકશો જે છે એ ગુપ્ત વંશના અલગ અલગ રાજાઓના સમયગાળા દરમિયાન જે સામ્રાજ્ય વિસ્તાર થયો એને દર્શાવવામાં આવે છે. જે પર્પલ કલર દેખાય છે એમાં જે ઘાટો પર્પલ કલર જે છે, બરોબર, અહીંયાથી લઈને આ વિસ્તાર જે સુધી છે એ કોનો સમયગાળો દર્શાવે છે? તો કે ચંદ્રગુપ્ત પ્રથમનો સમયગાળો દર્શાવે છે. ચંદ્રગુપ્ત પ્રથમ જ્યાં સુધી શાસનમાં હતો ત્યાં સુધી એણે આટલા વિસ્તારની અંદર શાસન વિસ્તાર કર્યું હતું. હવે એની પહેલાં જે એના બાપ દાદાઓ હતા શ્રીગુપ્ત અને ઘટોત્કચ ગુપ્ત, એ જે છે એ માત્ર પાટલીપુત્રની આસપાસ જ સામ્રાજ્ય વિસ્તાર કરવામાં સફળ થયા હતા. એટલે તમે એવું યાદ રાખજો કે આ જે વિસ્તાર જે છે એ શ્રીગુપ્તના સમયગાળાનો છે એવું તમે કહી શકો. આ બાજુનો આગળનો જે વિસ્તાર આવ્યો એ ચંદ્રગુપ્ત પ્રથમના સમયગાળાનો છે આવું તમારે જણાવવાનું છે. એના પછીનો તમે વિસ્તાર જોશો તો કે આગળ જે અહીંયા હું બાઉન્ડ્રી તમને દોડો દોરું છું, થોડોક પહેલાં કરતાં આછો કલર છે. તો આ જે આખો વિસ્તાર છે એ વિસ્તારની અંદર કોઈએ સામ્રાજ્ય ફેલાવ્યું હતું? તો મિત્ર, આના પછી રાજા જે આવશે એ સમુદ્રગુપ્ત જે છે એ શાસન વિસ્તાર કરશે. હવે અહીંયા આપણે ગુજરાતને પણ જોઈએ છે કે એક સમયની અંદર ગુજરાત પણ આવી જાય છે. તો આગળનો જે વિસ્તાર જે છે કે જેની અંદર ગુજરાત અને સિંધ પ્રદેશને બધા વિસ્તારો સામેલ થયા, તો ત્યાં સુધી સામ્રાજ્ય કોણ લઈ ગયું હતું? તો ત્યાં સુધી લઈ જનાર વ્યક્તિ છે ચંદ્રગુપ્ત બીજો. કોણ છે મિત્રો? ચંદ્રગુપ્ત the second જે છે એ ગુપ્ત વંશનો સામ્રાજ્ય વિસ્તાર કરે છે. એટલે તમે ગુપ્ત વંશના જે મહાન રાજાઓ થયા તો એની અંદર ચંદ્રગુપ્ત પ્રથમથી આપણે શરૂઆત કરીએ તો ચંદ્રગુપ્ત પ્રથમે અહીંયા સુધી શાસન વિસ્તાર કર્યું. ત્યારબાદ સમુદ્રગુપ્ત જે છે એ આગળ ગુજરાતની બાઉન્ડ્રી સુધી શાસન લઈને આવે છે અને આગળ ચંદ્રગુપ્ત બીજો એના પછી જે આવ્યો એ લગભગ સિંધ સુધી પોતાનું સામ્રાજ્ય જે છે એ ફેલાવે છે. તો એક ક્રમ તમને દેખાય છે કે આ અલગ અલગ રાજાઓએ સામ્રાજ્યનો વિસ્તાર કર્યો છે અને એ બાબતનો જ આપણો આ નકશો તમને જોવા મળ્યો હતો મિત્રો. હવે આપણે આગળ ચર્ચા કરીએ કે આ ચંદ્રગુપ્ત પ્રથમ વિશે આપણને પરીક્ષાની અંદર કેવી કેવી બાબતો પૂછાઈ શકે. ઝડપથી લઉં છું કારણ કે આપણે રિવિઝનના હેતુથી આ બાબતને સમજી રહ્યા છીએ. એટલે પહેલી બાબત યાદ રાખીએ કે એમણે એક જે બિરુદ ધારણ કર્યું એ બિરુદ કયું ધારણ કર્યું હતું? તો કે મહારાજા ધીરાજ, આવું બિરુદ ધારણ કરેલું છે. આની પહેલા શ્રીગુપ્ત અને ઘટોત્કચ ગુપ્ત હતા, એ માત્ર મહારાજ એવું બિરુદ ધારણ કરીને બેઠા હતા. આ ભાઈએ મહારાજા ધીરાજ પોતાની જાતને કહેવરાવેલા છે. આગળ વાત કરીએ તો કે ભાઈ ગુપ્ત સામ્રાજ્યના વિસ્તાર કરનાર રાજા તરીકે કોણ ઓળખાય છે? સૌ પ્રથમવાર વિસ્તાર કર્યો છે તો કે ચંદ્રગુપ્ત પ્રથમ છે. ક્યાં સુધી શાસન લઈ ગયા? તો કે પ્રયાગરાજ અને અયોધ્યા સુધી સુધી એમણે શાસન જે છે એ વિસ્તાર કર્યો છે. એટલા માટે એમણે આ સામ્રાજ્યના વાસ્તવિક સ્થાપક ઓળખવામાં આવે છે. શા માટે વાસ્તવિક સ્થાપક? તો કે સૌ પ્રથમવાર ગુપ્ત સામ્રાજ્યનો એમણે વિસ્તાર શરૂ કર્યો એટલા માટે વાસ્તવિક સ્થાપક. અને સ્થાપક કોણ હતા? તો કે શ્રીગુપ્ત જે છે એ સ્થાપક તરીકે ઓળખાય છે. આગળ વાત કરીએ બીજી અગત્યની બાબતો, તો કે ચંદ્રગુપ્ત પ્રથમ જે છે એ કોને રાજધાની બનાવે છે? તો કે પાટલીપુત્રને પોતાની રાજધાની બનાવે છે. રાજધાની ખાસ યાદ રાખવાની છે. ઘણા બધા વંશોની અંદર ભારતની રાજધાની જે છે તમને કોણ જોવા મળી છે? તો કે પાટલીપુત્ર જોવા મળી છે. ઓકે, આગળ વાત કરીએ ચંદ્રગુપ્ત પ્રથમ જે છે એ દ્વિતીય મગધ સામ્રાજ્યના સ્થાપક તરીકે ઓળખવામાં આવે છે. પહેલું મગધ સામ્રાજ્ય જે શરૂ થયું હતું એ હર્યક વંશથી શરૂ થયું અને મૌર્ય વંશનું પતન થયું ત્યાં સુધી રહ્યું એવું તમે કહી શકો. ત્યારબાદ મગધ સામ્રાજ્યનું જ પતન થવા લાગ્યું અનુમૌર્ય કાળ દરમિયાન. વચ્ચેનો જે ઈસવીસન પૂર્વ એકસો ને પંચ્યાસીથી લઈને ઈસવીસન બસ ત્રણસો ને ઓગણીસ સુધીનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન મગધ કોઈ ખાસ સત્તા ભોગવતું નથી. હવે તમે જોશો કે મગધ જે છે ફરી પાછું શક્તિશાળી બને છે. એટલા માટે આપણે એવું કહીએ છીએ કે એ બનવાના ક્રમમાં શરૂઆત કોણ કરે છે? તો કે ભાઈ ચંદ્રગુપ્ત પ્રથમ કરે છે. એટલે આપણે એને કહીએ છીએ કે પહેલું તો નાશ થયા પછી પતન થયું, ફરી પાછું શરૂ થયું, એટલે આપણે એને દ્વિતીય મગધ સામ્રાજ્યના સ્થાપક તરીકે ઓળખાવીએ છીએ. ઓકે, આગળ વાત કરીએ ભાઈનો રાજ્યાભિષેક ક્યારે થયો, ક્યારે ભાઈ ગાદી ઉપર બેઠા? તો કે ભાઈ ઈસવીસન ત્રણસો ને ઓગણીસ વીસની અંદર એનો રાજ્યાભિષેક કરવામાં આવે છે. એની જ યાદમાં આ ભાઈએ ગુપ્ત સંવતની શરૂઆત કરાવી છે, જે ભારતની સોરી ગુજરાતની અંદર મૈત્રક સંવત, વલભી સંવત તરીકે પણ જાણીતું બન્યું હતું. એ ગુપ્ત સંવતની શરૂઆત ઈસવીસન ત્રણસો ને ઓગણીસની અંદર ચંદ્રગુપ્ત પ્રથમ જ્યારે ગાદી ઉપર બેઠા ત્યારે એની શરૂઆત કરાવરાવે છે. આગળ વાત કરીએ મિત્રો ચંદ્રગુપ્ત પ્રથમની, તો કે સામ્રાજ્ય વિસ્તાર કર્યો એવું હમણાં આપણે ભણ્યા. તો કે ક્યાં સુધી સામ્રાજ્ય વિસ્તાર કર્યો? તો કે પાટલીપુત્રની અંદર હતું ત્યાંથી આગળ વધારીને ક્યાં લઈ જાય છે? તો કે એ લઈ જાય છે સાકેત. સાકેત સુધી સામ્રાજ્ય વિસ્તાર કરે. સાકેત એટલે કે હાલનું અયોધ્યા, જ્યાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ઓકે, તો એ અયોધ્યાની વાત કરીએ તો ત્યાં સુધી સામ્રાજ્ય વિસ્તાર કરે છે. ઓકે મિત્રો, યાદ રહેશે કે ક્યાં સુધી સામ્રાજ્ય વિસ્તાર કર્યું. એ સિવાય એ બીજા કયા વિસ્તાર સુધી લઈ જાય છે સામ્રાજ્યને? તો કે ગંગા અને યમુનાનો જ્યાં સંગમ થાય છે એ પ્રયાગરાજ સુધી, એટલે કે અલ્હાબાદ સુધી પોતાનો સામ્રાજ્ય વિસ્તાર જે છે એ કરે છે. તો કયા ગુપ્ત શાસકે સાકેત અને પ્રયાગરાજને જીતી લીધું, અલ્હાબાદને જીતી લીધું? તો એ કોણ આવશે? તો કે ચંદ્રગુપ્ત પ્રથમ આવશે. આગળ વાત કરીએ અને બીજી ચર્ચા કરીએ કે ભાઈના લગ્ન કોની સાથે થયા હતા? તો જોઈ લઈએ કે એમને લિચ્છવી રાજકુમારી જે કુમારદેવી હતા એ કુમારદેવી સાથે તેમણે લગ્ન કરેલા અને ત્યાંથી પોતાનું વૈવાહિક જીવન જે છે એ આગળ વધાર્યું હતું એવું કહેવાય છે. ચલો બીજું અગત્યની માહિતી જોઈએ. સૌ પ્રથમવાર સોનાના સિક્કા કયા ગુપ્ત રાજા હતા કે જેમણે સૌ પ્રથમવાર એમના શાસનકાળ દરમિયાન સોનાના સિક્કાઓ બહાર પાડ્યા હતા? ભારતની અંદર વાત નથી કરતા કે ભારતમાં કોણે પાડ્યા હતા એની ચર્ચા નથી. તમે લોકો મને કોમેન્ટમાં જણાવો. આપણે એક રાજાને ભણી ચૂક્યા છીએ કે કયા પ્રથમ રાજવી હતા કે જેણે ભારતમાં સોનાના સિક્કાઓની શરૂઆત કરાવી હતી. અહીંયા હું તમને વાત જે કરી રહ્યો છું એ ગુપ્ત વંશની અંદર વાત કરું છું કે ગુપ્ત વંશમાં કોણે સૌ પ્રથમવાર સોનાના સિક્કાઓ બહાર પડાવ્યા હતા? તો એ વ્યક્તિ છે ચંદ્રગુપ્ત પ્રથમ. ચલો આગળ વાત કરીએ મિત્રો ચંદ્રગુપ્ત પ્રથમ વિશે અંતિમ કેટલીક બાબતો જે છે એને ફટાફટ જોઈ લઈએ. શું જોવાનું છે? તો કે પોતે જે સોનાના સિક્કાઓ બહાર પડ્યા એની અંદર કોનું કોનું અંકન કરાવ્યું છે, કોનું પ્રતીક એની અંદર રાખવામાં આવ્યું છે. તો એક બાજુ ચંદ્રગુપ્ત અને કુમારદેવી બંને બેઠા હોય, ઊભા હોય, આ રીતનું અંકન જે છે એ તમને જોવા મળશે. બરોબર, આવી રીતનું અંકન જે છે એ કોનું છે? તો કે કુમારદેવી અને ચંદ્રગુપ્ત જે છે એ પોતપોતાની આમ સેલ્ફી પડાવીને ભાઈએ રાખી દીધેલી છે. બીજી વાત કરીએ તો કે સિક્કાની બીજી સાઈડમાં કોનું અંકન છે? તો કે એમણે બીજી સાઈડ જે છે એ કોઈ આસન ઉપર માતાજી બેઠા હોય આવી રીતનું અંકન કરાવેલું છે અને એમાં એવું લખાવેલું છે કે લિચ્છવયઃ. કુમાર સિક્કાઓ ઉપર શું લખાવેલું છે?
લિચ્છવયઃ આવું લખાવેલું છે મિત્રો. તો આ કેટલીક અગત્યની બાબતો જે ચંદ્રગુપ્ત પ્રથમ વિશે આપણે જાણવાની હતી એ આપણે જાણીને શું અગત્યની બાબત છે તો કે ચંદ્રગુપ્ત પ્રથમ એ દ્વિતીય મગધ સામ્રાજ્યના સ્થાપક છે. એ ભાઈ જ્યારે ગાદી ઉપર બેઠા ઈસવીસન ત્રણસો ઓગણીસ વીસમાં ત્યારે એમણે ગુપ્ત સંવતની શરૂઆત કરાવી છે. એ ભાઈએ સૌ પ્રથમવાર ગુપ્ત સામ્રાજ્યનો વિસ્તાર શરૂ કર્યો, ફોર એક્ઝામ્પલ અયોધ્યા અને પ્રયાગ સુધી, એટલા માટે એને ગુપ્ત સામ્રાજ્યના વાસ્તવિક સ્થાપક તરીકે પણ ઓળખવામાં આવે છે. ભાઈ કોની સાથે લગ્ન કર્યા તો કે કુમારદેવી સાથે લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી જ્યારે સિક્કાઓ બહાર પડાવ્યા સૌ પ્રથમવાર સોનાના ગુપ્ત રાજાઓમાંથી, તો એવું કહેવાય છે કે એમણે સિક્કાઓ ઉપર એક બાજુ પોતાના પત્નીને પોતે હોય એવું અંકન કરાવેલું છે અને બીજી બાજુ એક આસન ઉપર કોઈ માતાજી બેઠા હોય એવું અંકન કરાવ્યું છે અને ઉપર લખેલું છે લિચ્છવયઃ. તો મિત્રો, આપણે આજના જે રાજા જોઈ લીધા એ હતા ચંદ્રગુપ્ત પ્રથમ, અને આવતીકાલે ફરી પાછા એક નવા રાજા સાથે મળીશું. આભાર મિત્રો.